શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમે બધા સાથે સારી રીતે વર્તો છો, કોઈનું ખરાબ નથી વિચારતા, છતાં લોકો તમારી ઇજ્જત નથી કરતા? તમે કંઈક બોલો છો ત્યારે લોકો તમારી વાતને હળવાશથી લે છે યા તો તમને ઇગ્નોર કરે છે? જો હા, તો ભૂલ તેમની નથી, ભૂલ તમારી છે. આજે હું તમને સાત એવા બ્રુટલી ઓનેસ્ટ સાયકોલોજીકલ કારણો બતાવીશ જેના લીધે લોકો તમને ગંભીરતાથી નથી લેતા. આ વિડિયો છેલ્લે સુધી જોજો, કારણ કે સાતમું કારણ એવું છે જે કદાચ તમને અંદરથી હચમચાવી દેશે, પણ તમારી લાઈફ બદલી નાખશે. બહાના બનાવવાનું બંધ કરો. Stop over explaining. Number એક, આપણે બધા કોઈને ના પાડવામાં સંકોચ અનુભવીએ છીએ. જો કોઈ તમને ક્યાંક જવા પૂછે અને તમારે ન જવું હોય, તો તમે સીધી ના પાડવાને બદલે પચાસ બહાના બનાવો છો કે મારી તબિયત ખરાબ છે, મારું કામ બાકી છે વગેરે. હાઈ વેલ્યુ અને રિસ્પેક્ટેડ લોકો ક્યારેય પોતાના નિર્ણયો માટે બિનજરૂરી સફાઈ નથી આપતા. જ્યારે તમે સામેવાળાને કારણ આપો છો, ત્યારે તમે સાયકોલોજીકલી તેમને તમને જજ કરવાની સત્તા આપી દો છો. એટલે સફાઈ આપવાનું બંધ કરો અને ના કહેતા શીખો. હાનિકારક એટલે કે હાર્મલેસ ન બનો. નંબર બે, આપણને નાનપણથી શીખવવામાં આવે છે કે સારા બનો તો લોકો તમારી સાથે સારું વર્તન કરશે, પણ હકીકત કંઈક અલગ જ છે. જો તમારી પાસે કોઈને નુકસાન પહોંચાડવાની કે સામનો કરવાની તાકાત જ નથી, તો તમારી શાંતિ એ તમારી મજબૂરી છે, તમારી અચ્છાઈ નહીં. દુનિયા સસલાની નહીં, સિંહની ઇજ્જત કરે છે. તમારે કોઈની સાથે લડવાનું નથી, પણ લોકોમાં એવો મેસેજ હોવો જોઈએ કે જો તમારી હદ પાર કરવામાં આવી તો તમે જડબા તોડ જવાબ આપી શકો છો. બીજાની બુરાઈ કરવાનું બંધ કરો. નંબર ત્રણ, જ્યારે તમે બીજા લોકોની બુરાઈ કરો છો કે તેમને નેગેટિવ કહો છો, ત્યારે સાયકોલોજીના સ્પોન્ટેનિયસ ટ્રેટ ટ્રાન્સફરન્સ નિયમ મુજબ સાંભળનાર વ્યક્તિ અજાણતા જ તે બધી જ નેગેટિવ વાતો તમારા વ્યક્તિત્વ સાથે જોડી દે છે. લોકોને લાગે છે કે તમે હંમેશા નેગેટિવ જ વિચારો છો. આના બદલે બીજાના સારા કામના વખાણ કરવાનું શરૂ કરો. લોકો તમને એક સમજદાર અને પોઝિટિવ વ્યક્તિ તરીકે જોશે. અપમાન પર હસવાનું ટાળો. નંબર ચાર, જ્યારે કોઈ તમારી મજાક ઉડાવે કે તમારું અપમાન કરે અને તમે ઓકવર્ડ થઈને હસી પડો છો, ત્યારે તમે તેમને એવું સિગ્નલ આપો છો કે તેમને આવું કરવાનો હક છે. આ એક પાવલોવિયન ટ્રેનિંગ જેવું છે, જ્યાં તમે તેમના ખરાબ વર્તનને તમારી સ્માઇલ રૂપી રિવોર્ડ આપો છો. હવેથી આવું થાય ત્યારે હસવાનું બંધ કરો. તેમની આંખોમાં ત્રણ સેકન્ડ જુઓ અને ગંભીરતાથી પૂછો, "તમારો આ કહેવાનો મતલબ શું હતો?" તેઓ તરત જ પોતાની ભૂલ સમજી જશે. મૌનની તાકાત, power of silence. જેટલું વધારે તમે બોલશો, એટલા જ ઓછા લોકો તમને સાંભળશે. જે લોકો દરેક વાત પર પોતાનો અભિપ્રાય આપવા કૂદી પડે છે, તેમના શબ્દોની કિંમત ઘટી જાય છે. મૌન એ એક પાવરફુલ સાયકોલોજીકલ ફિલ્ટર છે. ઓછું બોલવાથી તમારી વાતોમાં એક વજન અને રહસ્ય એટલે કે મિસ્ટ્રી ઊભું થાય છે. જ્યારે જરૂરી હોય ત્યારે જ બોલો. લોકો તમારી વાત સાંભળવા માટે શાંત થઈ જશે.
પોતાની લાગણીઓ પર કાબૂ રાખો. નંબર છ, જો કોઈની નાની મજાક કે ટિપ્પણી તમને તરત જ ગુસ્સે કરી દે કે ઉદાસ કરી દે છે, તો લોકો સમજી જાય છે કે તમને આસાનીથી કંટ્રોલ કરી શકાય છે. રિએક્ટ કરવામાં હંમેશા વિલંબ કરો. જ્યારે લોકો જોશે કે તમને ઉશ્કેરવા આસાન નથી, ત્યારે તેઓ ઓટોમેટિકલી તમને ટેસ્ટ કરવાનું બંધ કરશે અને તમારી રિસ્પેક્ટ કરશે. તમારી પોતાની ઇજ્જત કરો. છેલ્લે નંબર સાત, સૌથી ડીપ અને અગત્યનું કારણ. દુનિયા તમારી ઇજ્જત ક્યારેય નહીં કરે જ્યાં સુધી તમે ખુદની ઇજ્જત નહીં કરો. જ્યારે તમે રાત્રે નક્કી કરો છો કે સવારે પાંચ વાગે ઉઠીશ, પણ અલાર્મ વાગતા જ તેને બંધ કરીને પાછા સૂઈ જાઓ છો, ત્યારે તમે તમારા જાતને આપેલો વચન તોડો છો. વારંવાર આવું કરવાથી તમારા સબકોન્શિયસ માઇન્ડને મેસેજ જાય છે કે તમારા પોતાના શબ્દોની કોઈ કિંમત નથી. જો તમે ખુદથી બોલાયેલા જુઠ્ઠાણા પકડી શકો છો, તો તમારી અંદર રહેલો આત્મવિશ્વાસ ખત્મ થઈ જાય છે, જે તમારી બોડી લેંગ્વેજમાં સ્પષ્ટ દેખાય છે. નાના પ્રોમિસ કરો અને તેને પૂરા કરો. રિસ્પેક્ટ માંગવાથી નથી મળતી, કમાવી પડે છે. તો મિત્રો, આ સાત ભૂલોમાંથી તમે કઈ ભૂલ સૌથી વધારે કરો છો? મને કોમેન્ટ્સમાં ચોક્કસ જણાવો. જો આ વિડીયોએ તમને થોડી પણ વેલ્યુ આપી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ લાઈફ ચેન્જિંગ માહિતી તમને મળતી રહે. મળીએ છીએ આગલા વિડીયોમાં. Stay strong, stay respected.